રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટી મારડ ગામ પાસે આવેલા માડીયા માર્ગ પાસે આવેલ તળાવમાંથી યુવકની લાશ મળી. યુવકની કોઈ અજાણ્યા ઇસમોએ હત્યા કરીને મૃતદેહને તળાવમાં ફેંકી દીધી હતી. મોટી મારડ ગામના યુવાન પ્રવીણ સામત ડેર નામના યુવકની પેટના ભાગે ઘાતક હત્યાના ઘા મારીને હત્યા કરી હોવાનું તારણ. મૃતકના પેટના ભાગે ઈજાના નિશાન જોવા મળ્યા. હત્યા પાછળનું કારણ હજી અકબર. યુવક ગત રાત્રે ઘરેથી બહાર જવાનું કહીને નીકળ્યો હતો. પાટણવાવ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને લાશને પીએમ અર્થે મોટી મારડ આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યો. યુવકના પરિવારજનોએ ફોરેન્સિક પીએમને માંગ કરતા લાશને રાજકોટ ફોરેન્સિક પીએમ અર્થે લઈ જવામાં આવી. પોલીસે બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.